प्रवाह पावितस्तरे लम्बिताम्बुजं कपालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
પાંચ પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું હતું. કાળા કલરની ધજા અને કાળા કલરની હોડી હોડી બંને સાથે આપી કે સમુદ્રની અંદર ફરતા ફરતા જાઓ તો જ્યાં સફેદ થઈ જાય ત્યાં માનજો કે તમારા પાપમાંથી મુક્ત થશો, પાપ ધોવાઈ જશે. એ ભાવનગર સ્ટેટ રાજાની ધજા પહેલી ચડે છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને બધા ભાવિ ભક્તો પોતપોતાના જે અલગ અલગ મહાદેવના દર્શને જતા હોય છે. અત્યારે હું તમને જે સમુદ્રના વચ્ચે એક કિલોમીટરના અંતરે જે મહાદેવના જે શિવલિંગ આવેલી છે, કહેવાય છે કે અહીંયા પાંડવો દ્વારા સ્થાપિત જે પાંચ શિવલિંગો છે તેનું નામ પણ nishkalank mahadev રાખવામાં આવેલું છે. શા કારણે nishkalank mahadev રાખવામાં આવેલું છે? ત્યાર પછી જે પાંડવો જે ફરતા ફરતા આ જગ્યા ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ જે કાળી ધજા પાંડવોને આપી હતી ત્યારે કહ્યું હતું કે જે આ ધજા ધોળી થઈ જાય તે જગ્યા ઉપર તમે રોકાઈ જશો અને ત્યાં મહાદેવની સ્થાપના કરજો ને ત્યાં તમારા પાપ મુક્ત થશે. એવો કાંઈક આ જગ્યાનો ઇતિહાસ છે તે બાપુ પાસેથી સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ જાણશું. ત્યાર પછી અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભાદરવી અમાસને દિવસે જે મેળામાં આવી રહ્યું છે અને વેળ ધીમે ધીમે કરતા કરતા સમુદ્ર તરફ જે પાછી જઈ રહી છે તે અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન કરવા માટે જે ઊભું છે કે જ્યારે વેળ પાછી થાય ત્યારે મહાદેવના ક્યારે દર્શન થશે. તે કહેવાય છે કે જે મહાદેવને તમે ધજા દંડ જોઈ રહ્યા છો ને, જ્યારે વેળ આવે ને ત્યારે વીસથી ત્રીસ ફૂટ જેટલું પાણી ભરાઈ જતું હોય છે, તોય છતાં જે ધજાના દર્શન થતા હોય છે. ભાવનગરથી અંદાજિત આશરે પચીસ કિલોમીટરના અંતર આ સ્થળ આવેલું છે અને નિષ્કલંક મહાદેવના દર્શને હવે જઈ રહ્યા છીએ અને અંદાજિત અમે પાંચસો મીટરનું અંતર કાપી ચૂક્યા છીએ. તમે જુઓ, દરિયાકાંઠેથી અંદર પાંચસો મીટર આવી ગયા છે. હવે પાંચસો મીટર હજી પાણી ભરાયેલું છે, તોય છતાં ભાવિ ભક્તો જે દર્શન માટેની ખૂબ જ ભવ્ય વિશાળ લાંબી લાઈન લાગેલી છે. પાણી હજી ગયું નથી ત્યાં પહેલા ભાવિ ભક્તો દર્શને પહોંચી ગયા છે. આપણે ઝટ કરીએ, પટ કરીએ અને મહાદેવના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલશો જ નહીં. મિત્રો, નાથનો નાથ મહાદેવ, એનથી બીજું ઉપર કોઈ નથી, એટલે પ્રભુ જે મહાદેવના દર્શને તો જવું જ પડે અને આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શને. અને ખાસ કરીને તો તમારે જો આ રીતના જે પાણી જાય ને પછી આ રીતના તેની સિચ્યુએશન હોય છે. ત્યાર પછી જો આ ભાઈ જાય છે પોતાના બૂટનું ખૂબ જ ધ્યાન રાખે છે, એની કરતાં તો વધારે હું રાખું છું, કારણ કે પલળી જાય પછી કાંઈ હળ ન હોવું છે બૂટ. અને ખૂબ જ અંતર હજી કાપવાનું બાકી છે, બરાબર ને રોકેટભાઈ?
અને અહીં આ જગ્યા ઉપર જેને ભાવિ ભક્તો હજારોની સંખ્યામાં લોકો જે પોતાના પિતૃને મોક્ષાર્થે આવે છે અને મોક્ષ ગતિ પિતૃ પામે છે, એવું અહીંયા જે દરિયામાં તર્પણ વિધિ થવા થઈ રહી છે. અને અત્યારે ખૂબ જ સુંદર મજાનો નજારો તેમજ વ્યૂ આવી રહ્યો છે. આ તમામે તમામ મહાદેવના શિવલિંગ જે દરિયા અરબી સમુદ્રના તટ ઉપર જ આવેલા છે અને ખૂબ જ સુંદર મજાનો રમણીય જે આ જગ્યાનો નજારો આવી રહ્યો છે. એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો કે આપણે નિષ્કલંક મહાદેવના દર્શને ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને હજી પાણી ધીમે ધીમે જઈ રહ્યું છે, તો આપણે તેની રાહ જોઈ રહ્યા છીએ. એના માટે હું તમને અલગ અલગ જે આ જગ્યા ઉપર પાંડવો દ્વારા સ્થાપિત હતી તે શિવલિંગના દર્શનની વાત કરી, તો તમે ખાસ કરીને તો એ જગ્યા ઉપર કોણ કોણ જઈ આવેલા છે તે લોકો તમે કમેન્ટ કરો, તો હું તે જગ્યાના વીડિયો તો તમારી સમક્ષ લાવી જ રહ્યો છું. તો ખાસ કરીને તો તમે કઈ જગ્યાએથી છો તે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફાઇનલી મિત્રો મહાદેવને નક્કી કરેલું જ હતું કે આવડે લોકોને ગમે એ રીતના મારા ઘરે દર્શને તો આવવા જોવે, કારણ કે ખૂબ જ વાટ જોવડાવી અને જોવા આ એટલે એટલે લગી પલ્લી ગયું છે.
ને જુઓ મિત્રો, આ જે પેન્ટ ને એવું બધું પલળી ગયું છે, પણ દર્શન તમારે દેવોથી દેવ મહાદેવના કરવું હોય ને, કોઈ દેવી દેવતાના તમારે સ્થાને જવું હોય ને તો કાંઈક તમારા દર્શન માટે કાંઈક તો ગુમાવવું તો પડે જ છે. ને આ ખૂબ જ અઘરી આ સફર છે અને દરિયા વચ્ચે આ સફરને માણવા માટે અહીં ભાવિ ભક્તો દર્શન માટે આવતા હોય છે. એટલે અત્યારે મિત્રો આપણે પણ જોઈ રહ્યા છીએ કે અત્યારે ઘણી બધી જે લાઈન છે, જે સાંકળ છે, દર્શનાર્થી તમે ભીડ આગળની તરફ જોઈ રહ્યા છો તો એ બધા આગળની તરફ અત્યારે થોડા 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 કરતા ચેક સુધી પહોંચી ગયા છે. મહાદેવનો જય જયકાર પણ અત્યારે હાલ થઈ રહ્યો છે અને આપણે પાણી વચ્ચેથી ટૂંક સમયમાં જ મહાદેવના દર્શન કરીશું.
આ પલાળવો નહોતા, નો છૂટકે પલાળવા પડ્યા. બહુ મન થાય ને તો નાઈ જ નાખશું,
ના નાખશું. હવે થોડાક પતી ગયું તમારું.
બસ થોડુંક આગળ જો મહાદેવના દર્શન પેલા કરી લે.
હર મહાદેવ.
ફાઇનલી મિત્રો અમે જીગર કરી જ નાખી છે, ગોઠણ ગોઠણ લગી જવાની. મહાદેવના દર્શન કરવા પછી તો શું કાંઈ ઘટે જ નહીં ભાઈ, પોગી જાવી હોય તો દર્શન કરતા કરતા.
ખૂબ જ મહાદેવે રાહ જોવરાવી, પણ ટૂંકમાં એ આપણી પરીક્ષા લેતા હતા, છોકરાઓ આવે છે કે નહીં દર્શન કરવા માટે. અમારે તો તમને દર્શન કરાવવા હતા અને સંપૂર્ણ ઇતિહાસ તમને બતાવવો હતો. તો હવે જઈ રહ્યા છે મહાદેવના દર્શન કરાવવા માટે અને કરવા માટે. ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન માટે પહોંચી ગયા છે અને સો થી બસો મીટરના અંતરે તે મહાદેવ દૂર છે. અને અત્યારે તમે જુઓ કેટલા કેટલા પાણીની અંદર ઉતરીને અમે મહાદેવના દર્શને જઈ રહ્યા છે, કારણ કે અમારે બે થી અઢી કલાક વાટ જોઈ જોઈને થાકી ગયા છે. અને અત્યારે જુઓ ભાવિ ભક્તો જે નાહી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે મહાદેવના દર્શને પણ આવી રહ્યા છે. તો ચાલો સર્વપ્રથમ આપણે મહાદેવના દર્શન કરીએ. અને ઘણા ભાવિ ભક્તો જો અડધે અડધે કડકડ લગી અંદર જઈને દર્શન કરીને પાછા જઈ રહ્યા છે. હું પણ એ જ રાહ જોઈ છું કે હું ક્યારે મહાદેવના દર્શન કરું અને તમને કરાવું. તો ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની ખાસ કરીને કમેન્ટમાં હર હર મહાદેવ.
હરિઓમ હર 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 મહાદેવ શંભુ ત્રિપુરારી જટાધર શંકર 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 શંકર.
આપણે ઘણા સમયથી જે મહાદેવના દર્શનની કરવાની રાહ જોઈ રહ્યા હતા અને અત્યારે પહોંચી ગયા છે દરિયાની એક કિલોમીટરનું અંતર કાપીને મહાદેવની શિવલિંગ તરફ. અને અહીંયા તમે અત્યારે ધજાદંડના દર્શન કરી રહ્યા છો. સર્વપ્રથમ મોટાભાઈ યુધિષ્ઠિર દ્વારા જે મહાદેવની શિવલિંગ જે માટી દ્વારા બનાવવામાં આવી છે, ઘણા ભાવિ ભક્તો તેમના દર્શન કરી રહ્યા છે. ત્યાર પછી હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં અર્જુન દ્વારા જે મહાદેવની શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે. તો અહીંયા પણ ભાવિ ભક્તો જે મહાદેવના લોટા ચડાવી રહ્યા છે. ત્યાર પછી ગદાધારી ભીમ ને જે ખૂબ જ વિશાળ કાયામાં જે મહાદેવની શિવલિંગની સ્થાપના કરી છે, ત્યાં પણ ઘણા ભાવિ ભક્તો જે પૂજા પાઠ, બીલીપત્ર અને દૂધ ને તેવું ચડાવી રહ્યા છે. હવે જઈ રહ્યા છે નકુલની શિવલિંગ જે સ્થાપના કરી છે. ત્યાર પછી અને સૌથી નાના ભાઈ સહદેવે જે અહીંયા મહાદેવની શિવલિંગની સ્થાપના કરેલી છે, તો આપણે તેમના દર્શન કરી અને આશીર્વાદ મેળવીએ. હવે આપણે જે અમાસને ભાદરવીના દિવસે ખૂબ જ ભવ્ય મેળો ભરાઈ રહ્યો છે અને તે શરૂઆત જે આ સ્તંભ જોઈ રહ્યા છો ને તે સ્તંભની ધજા ઉપર જે કૃષ્ણકુમાર સિંહજીના વંશજ દ્વારા ખૂબ જ વિશાળ આ રીતના ધજા લહેરાવવામાં આવે છે. ત્યાર પછી તેમની જે કહેવાય ને મેળાની શરૂઆત થઈ છે. અને અહીંયા જે જે સ્તંભ જે દરિયામાં પાણી ભરાય છે તો ત્રીસ ફૂટ લગી જે આ સ્તંભ અંદર ડૂબી જાય તો છતાં પણ જે કાંઠેથી જે આ ધજાદંડના દર્શન થાય છે એને રક્ષા કરવા માટે અહીંયા હનુમાનજી દાદા સાક્ષાત બિરાજમાન છે. તો આપણે તેમના પણ દર્શન કરીએ.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન કરીને હવે જઈ રહ્યા છે દરિયાના તટ ઉપર. ત્યાં ખૂબ જ સારી એવી વસ્તુ, અલગ અલગ જે રમકડા તેમજ ઘણી બધી વસ્તુઓ મળી રહી છે. તો આપણે તે મેળાનો આનંદ લેશું અને તો ચેનલમાં છેલ્લે સુધી જોડાઈ રહેશું. દરિયામાં મિત્રો પાણી હજી ખૂટ્યું નથી. જુઓ સામેની તરફથી હજી પાણી હજી ભર્યું ને ભર્યું છે. ભાવનગર જિલ્લામાં જે પાંડવો દ્વારા જે કઈ કઈ જગ્યા ઉપર મહાદેવના શિવલિંગની સ્થાપના કરવામાં આવી તે તમને બતાવું. સર્વપ્રથમ પિંગલેશ્વર મહાદેવ, બથેશ્વર મહાદેવ, રત્નેશ્વર મહાદેવ, ગોપનાથ મહાદેવ અને સર્વ છેલ્લે જે કહેવાય ને કે યુદ્ધ થયા પછી જે તે પાંડવો તેમના કલંક મુક્ત થવા માટે છેલ્લે જે નિષ્કલંક મહાદેવની જે સ્થાપના કરવામાં આવી છે. ફાઇનલી મિત્રો આપણે કાંઠા તરફ આવી ગયા છીએ અને અહીંયા જો આ રીતના ઘણી બધી લાઇનમાં બાળકો માટે રમકડા તેમજ પાન માવા અને જે નાસ્તા માટેની ખૂબ જ સારી એવી સ્ટોલો આવેલી છે. જો અહીંયા બંને સાઈડ એ જ રીતના છે. નિષ્કલંક મહાદેવના દર્શન કરીને હવે આપણે તેમના ઇતિહાસની થોડી ઘણી વાત કરી લેવી. આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે, શું નામ બાપુ તમારું?
જય દેવગીરી ગોસ્વામી.
જયદેવગીરી બાપુ આપણી સાથે ઉપસ્થિત છે. તો તમે આ જે મહાદેવની જે સમુદ્ર વચ્ચે શિવલિંગ આવી છે તો તેમના ઇતિહાસ વિશે થોડી ઘણી માહિતી આપણને દર્શક.
હા, અહીંયા કહેવાય છે કે પાંચ પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું હતું કુરુક્ષેત્રના મેદાનમાં. ત્યારે પાંડવોએ એમના ભાઈ કૌરવને માર્યા હતા, એટલે એમને પાપ લાગ્યું. એ પાપ નિવારણ માટે કૃષ્ણ ભગવાનની પાસે ગયા પાંડવો અને પાંડવે ભગવાનને વાત કરી કે આમાંથી મુક્ત થવાનો કોઈ, પાપમાંથી મુક્ત થવાનો કોઈ રસ્તો બતાવો. એટલા માટે તેમણે કાળા કલરની ધજા અને કાળા કલરની હોડી હોડી બંને સાથે આપી કે સમુદ્રની અંદર ફરતા ફરતા જાઓ તે જ્યાં સફેદ થઈ જાય ત્યાં માનજો કે તમારા પાપમાંથી મુક્ત થશો, પાપ ધોવાઈ જશે. એટલે અહીંયા ભાવનગર પાસે કોળીયાક નિષ્કલંક મહાદેવ દરિયાની વચ્ચે એક કિલોમીટર છે, ત્યાં દરિયાની અંદર પહોંચ્યા અને બંને વસ્તુ એને સફેદ થઈ ગઈ. એટલે એને માનવામાં આવ્યું કે જે કાંઈ અમે પાપ કર્યા છે એ પાપમાંથી અમે મુક્ત થઈ ગયા, એમની ઉપર કોઈ પણ કલંક ન રહ્યા, એટલે નિષ્કલંક મહાદેવ એવું નામ આપવામાં આવ્યું છે.
ત્યાર પછી અહીંયા એક સાથે જે પાંચ શિવલિંગ છે એના વિશે થોડીક ઘણી.
હા, એકી સાથે પાંચ શિવલિંગ છે. પેલી છે ધર્મરાજ છે, પછી એની પછી અર્જુન છે, ભીમ છે, સહદેવ અને નકુલ. બધા ભાઈઓએ અલગ અલગ શિવલિંગની સ્થાપના કરી અને પૂજા કરી. માતાજીએ ત્યાં પાર્વતીની જીની સ્થાપના પણ કરેલી છે. અને હજી હાલમાં પાંચે પાંચ શિવલિંગો તેમજ માતાજી બધે ત્યાં શિવલિંગો અને માતાજીની મૂર્તિ બધું ત્યાં સમુદ્રની અંદર છે અને બે સ્તંભ છે, ત્યાં ધજા ધજાનું આયોજન થાય મોટા મેળાની અંદર અને બારે માસના બાર મેળા પણ ભરાય છે. દર અમાસે હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે અહીંયા અને શ્રદ્ધાથી ત્યાં સ્નાન કરે અને પાપમાંથી મુક્ત થાય છે.
અને કહેવાય છે કે અહીંયા પિતૃ તર્પણ માટે પણ ભાવિ ભક્તો આવે છે.
હા, પિતૃ તર્પણ માટે અહીંયા ભાદરવા મહિનામાં તેમજ ચૈત્ર મહિનામાં, કારતક મહિનામાં, એવી રીતે વર્ષના ત્રણ ચાર મહિના છે એમાં પિતૃ મોક્ષાર્થની કોઈ પણ વિધિઓ અને દરેક જાતની પિતૃવિધિ તેમજ ભગવાન શ્રી નિષ્કલંક મહાદેવની વિધિઓ બધું અહીંયા થાય છે.
પછી અહીંયા જે આપણે કહેવાય કે નિષ્કલંક મહાદેવના જે આ ધજાદંડ છે, તો અહીંયા અલગ અલગ કલરના જે તિરંગા છે એની વિશે થોડી ઘણી માહિતી આપો.
નહીં, એ તો આપણી શ્રદ્ધા અનુસાર કોઈ પણ કલરની ત્યાં ધજા ચડાવી શકાય છે. બરાબર, સફેદ છે, લાલ છે, લીલી છે, કોઈ પણ ધજા ચડે છે. અને જે ભાદરવીમાં શ્રાવણ મહિનામાં જે ધજા ચડે છે એ ભાવનગર સ્ટેટ રાજાની ધજા પહેલી ચડે છે, પછી મેળાનું સ્ટાર્ટ શરૂઆત થાય છે.
ભાદરવી અમાસ નદી મોટો મેળો ભરાય છે.
આ ભાદરવી અમાસને દી લાખો હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા ઉમટે છે.
તો કેવી સરસ મજાની જે આ જગ્યાના ઇતિહાસની વાત કરી, તો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મહાદેવ.
મહાદેવ.
તો મિત્રો, નિષ્કલંક મહાદેવનો સંપૂર્ણ વિડીયો મેં તમને બતાવ્યો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.